સુરતના કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ રૂટ પર એક બાઇક ચાલકે રોંગ સાઈડમાં વાહન હંકારીને દાદાગીરી કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચોરી ઉપર સીનાઝોરી કરવામાં આવી રહી હોય તે પ્રકારનો વીડિયો છે. રોયલ એનફિલ્ડ બુલેટ લઈને બીઆરટીએસ રૂટમાં રોંગ સાઈડમાં ઘૂસેલા બાઇક ચાલકે પોતે રોંગમાં હોવા છતાં પણ બીઆરટીએસ બસના ચાલક પર દાદાગીરી કરી હતી. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે એક બુલેટ બાઇક ચાલક બીઆરટીએસના રૂટ પર રોંગ સાઈડમાં આવી રહ્યો છે, જ્યારે સામેથી આવી રહેલી બીઆરટીએસ બસને ઊભી રાખી ડ્રાઈવર સાથે બોલાચાલી પર ઉતરી આવ્યો હતો. વીડિયો બનાવતા ડ્રાઈવરને તે યુવક ઉદ્ધતપણે કહી રહ્યો છે કે હું રોંગ સાઈડ આવ્યો તો શું થયું, તું શું કરી લઈશ? તમે બસને ધીમે નથી ચલાવતા, લોકો મરી જાય તેનું પણ તમે ધ્યાન નથી રાખતા. આ ઘટના ચોરી ઉપરથી સીનાજોરી જેવી છે, જ્યાં એક તરફ નિયમનો ભંગ કરવામાં આવ્યો છે અને બીજી તરફ ભૂલ સ્વીકારવાને બદલે બીઆરટીએસના ડ્રાઈવર સાથે ગેરવર્તણૂક કરવામાં આવી રહી છે. આ સાથે જ બુલેટ ચાલકે પોતે હેલ્મેટ ન પહેર્યું પણ બસ ચાલકને સ્પીડમાં ન ચલાવવાની સલાહ આપી રહ્યો હતો.
ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ બીઆરટીએસ છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે અને ઉપરથી ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે છે.
ભલે રોંગ આવે છે, ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વિડીયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને.
તું રો- તું કેમ આટલે?
દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી હું મારી સાઈડ જઉં, પણ હું મારી સાઈડમાં જઉં,
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો, શું બોલ્યો હું કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો.
પણ હું ધીરે જ લઈને આવ્યો. હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ.
ધીરી નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી. સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર બબાલ ના કરવાની હોય, કરવું હોય કરી લેજો, બાકી ગાડી ધીરે જ ચલાવજો.
આ બીઆરટીએસ છે, બીઆરટીએસ માં કલમ છે.
બીઆરટીએસ છે કે ગમે તે, તો તમે રાજા છો બીઆરટીએસ એટલે ત્રીસ ની ઉપરની સ્પીડ છે, ત્રીસ ની ઉપરની સ્પીડ છે તારી આવી અહીંયાથી આવ્યો ત્યારે.
તો અમે રાજા ક્યાં કીધું? અમે રાજા ક્યાં કીધું? પણ રોંગમાં કોણ છો? તમે છો કે અમે છીએ? કેટલાની? અમારે ત્રીસ ની સ્પીડ છે. તું ગાડીની સ્પીડ,
આ ત્રીસ ની ચાર રસ્તા પર સ્પીડ રાખવાની, માણસ માની જવાનું તમારે.
તમે રોંગમાં આવો છો, તમને એટલી શરમ આવી જોઈએ કે બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે?
અરે રોંગ હોય તો હું રોંગ હોય તો હું થઈ ગયું, ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, પણ તમારે સ્પીડમાં રાખવાની.
બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે? બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે મને કયો.
તમારા લોકોએ ગાડી એટલે મન ફાવે તેમ ચલાવવાની.
પણ બીઆરટીએસ માં રોંગ સાઈડમાં
બીઆરટીએસ ની મેટીની માર ગાડી તમારે મન ફાવે તેમ ચલાવવાની.
મન ફાવે એમ ચલાવી તમે ભાળી?
ત્રીસ ની ઉપર અડી એટલે વચ્ચે ઊભી કરી.
તમારી પાસે પ્રૂફ છે? પ્રૂફ છે તમારી પાસે?
તમારી પાસે પ્રૂફ છે આ વિડીયો બનાવી તમે એટલા.
મારી પાસે તો છે પ્રૂફ.
યાસીન દારા, Divyang News, Surat.